મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ડાયનાસોર મ્યુઝિયમની અંદર, જ્યાં આવેલું છે મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી 20 કિલોમીટર દૂર આવેલા રૈયોલી નામના ગામે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે વિશ્વમાં આવા ત્રણ જ મ્યુઝિયમ છે અને ભારતમાં તો માત્ર એક જ, એ પણ આપણા ગુજરાતમાં. એવું કહેવાય છે કે આજથી 6.5 કરોડ વર્ષો પહેલા પૃથ્વી પર ડાયનાસોરનું અસ્તિત્વ હતું અને તેમાંથી કેટલાક ડાયનાસોર ગુજરાતમાં પણ વિચરતા હતા. મહીસાગર જિલ્લાના બાલાસિનોર પાસે રૈયોલી નામનું ગામ આવેલું છે, જ્યાં 1980ની સાલમાં ડાયનાસોરના કેટલાક પુરાવા મળ્યા, કેટલાક અવશેષો મળ્યા, જે તમને આ મ્યુઝિયમની અંદર જોવા મળે છે. આ મ્યુઝિયમની અંદર તમને ડાયનાસોરના સાચા ઈંડા પણ જોવા મળે છે, પણ વધારે સમય જતાં આ ઈંડાએ પથ્થરનું રૂપ ધારણ કરી લીધું છે. એ ઉપરાંત ડાયનાસોરનો ઇતિહાસ, માનવ ઇતિહાસ અને ડાયનાસોરના બીજા ઘણા બધા અવશેષો તમને આ મ્યુઝિયમની અંદર જોવા મળે છે. તો મિત્રો, એકવાર તમારે અહીંયાની મુલાકાત લેવી જોઈએ. અહીંયાની ટિકિટ એકદમ નોર્મલ છે. 3થી 12 વર્ષના જે બાળકો છે તેમની 30 રૂપિયા અને 12 વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિની 70 રૂપિયા છે, એટલે કે એકદમ નોર્મલ ટિકિટ છે. હવે ટાઈમિંગની વાત કરીએ તો સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધીનું ટાઈમિંગ છે અને મ્યુઝિયમ દર સોમવારે મુલાકાતીઓ માટે બંધ રહેશે, તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો. આગળ આવા વિડીયો જોવા માટે અત્યારે જ આપણા પેજ મયુર બ્લોગને ફોલો કરો.